દોસ્તો, આજે હું તમને સરસ મજાના એક નાના પરિવાર વિશે વાત કરવાનો છું, જેનું ઘરનો પરિવાર ખૂબ જ નાનો છે, પરંતુ તેમાં સંસ્કારોનું સિંચન, તેમાં મર્યાદાને કેટલું મહત્ત્વ છે અને આપણે ધર્મગ્રંથોને કેટલી ઇજ્જત છે તેના વિશે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. એક સરસ મજાનો નાનો પરિવાર, જે પરિવારની અંદર એમ કહેવાય કે માતા પિતા અને એનો 20એક વર્ષનો દીકરો રહે. પોતાનો પરિવાર ખૂબ જ નાનો અને પોતે ખૂબ જ પ્રેમથી બધા હળીમળીને રહેતા. એનો દીકરો જે 20એક વર્ષનો દીકરો છે તે કંપનીની અંદર ફોરમેન તરીકે કામ કરતો અને જે કંઈ પગાર આવે તે પગારની સ્લીપ અને પગારનો ચેક એમ કહેવાય કે એની માના હાથમાં આપતો અને એની મા પણ એ પગાર અને પગારની સ્લીપ માથે ચડાવી અને પોતાની તિજોરીમાં મૂકતા. ધીમે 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 વર્ષો વીતતા ગયા અને દર મહિને મહિને દર મહિને એ દીકરો એનો પગાર એની માના હાથમાં આપી અને એની મા માથે ચડાવીને તિજોરીમાં મૂકતી. એવામાં દીકરાની ઉંમર થઈ અને દીકરાના લગ્ન થયા. લગ્ન થયા, ઘરમાં વહુ આવી, એટલે જે પ્રક્રિયા, જે પગાર એની માને આપતો હતો એ દીકરાએ પગાર એના વાઈફના હાથમાં એનું કવર આપ્યું, એની સ્લીપ આપી અને એની વાઈફે પણ એમ કહેવાય કે માથે ચડાવી અને ઘરની અંદર તિજોરીમાં રહેલા ભગવદ્ ગીતાના પુસ્તકની અંદર રાખ્યું. ધીમે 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 સમય જતાં એ કન્ટિન્યુ ચાલુ રહ્યું. ત્યારે એની માએ પૂછ્યું દીકરાને કે બેટા, તું પહેલાં મારા હાથમાં પગાર આપતો હતો અને હવે તું તારી વાઈફના હાથમાં તું તારા પગારની સ્લીપ આપે છે, પરંતુ એને કહેજે કે એ ધ્યાનથી રાખે અને સાચવે. ત્યારે એના દીકરાએ કહ્યું કે ચોક્કસમાં હું એને કહી દઈશ કે ધ્યાનથી રાખે અને સાચવે. એવામાં એના માની નજર તિજોરીની અંદર રહેલા ધર્મગ્રંથ Bhagavad ગીતા પર પડી અને જોયું તો એમાં પગારના કવર એને મૂકેલા એની વહુએ. તો પછી એ સાસુએ વહુને કીધું કે વહુ બેટા, તમે આજે પગારના કવર આવી રીતે મૂકો છો, રખે અને ઘરમાં ક્યારેક કોઈક ચોર આવશે અને આ પગાર બધો લઈ જશે તો આપણે સાવ ખાલી થઈ જઈશું, આપણું ઘર નાનું છે. ત્યારે એ વહુએ જે જવાબ આપ્યો તે તમારા મનના કનના પડદા તોડી નાખે એવો જવાબ હતો, જે જવાબ ખરેખર એમ કહેવાય કે આપણા મનના દરવાજા ખોલી નાખશે. એ વહુએ એવું કીધું કે કદાચ ક્યારેક પણ આપણા ઘરની અંદર ચોર આવશે, એ આપણા ઘરની અંદર બધી વસ્તુ ફેંકશે, તિજોરી ફેંદી નાખશે, બેડ ચૂથી નાખશે, બધું કરશે, છતાં એને છેલ્લે કંઈ નહીં મળે. એટલે આપણા એમ કહેવાય કે તિજોરીમાં પડેલા ધર્મગ્રંથ પુસ્તક પર એની નજર જશે અને એ પુસ્તક ખોલશે.
ખોલશે અને એમાં એ પગારનું કવર પડેલું જોશે. એ જોશે તો ખરો, ચોર કદાચ પગારનું કવર જોઈ તો લેશે, પણ એને લઈ નહીં શકે. શા માટે? એ ધર્મગ્રંથ ગીતાની અંદર મૂકેલા છે એટલા માટે લઈ નહીં શકે. અને જેઓ એ ધર્મગ્રંથ ભગવદ્ ગીતાને ટચ કરશે એ ક્યારેય ચોરી નહીં કરે. આવું એના વહુએ એના સાસુને કહ્યું. દોસ્તો, આ તમે વિચારી શકો છો કે આપણા ધર્મગ્રંથની ગરિમા શું છે, આપણો ધર્મગ્રંથ કેટલી હદે એમ કહેવાય કે મહાન છે, કે ગમે તેવો કઠોર વ્યક્તિ હોય, ગમે તેવો ખરાબ વ્યક્તિ હોય, પણ જ્યારે ધર્મગ્રંથની વાત આવે ત્યારે તેને નીચું નમી જવું પડે છે અને હંમેશા એનું એમ કહેવાય કે શિરોમાન્ય રાખવું પડે છે. દોસ્તો, આ ધર્મગ્રંથોની તાકાત છે. એવું નથી કે માત્ર આપણો ધર્મગ્રંથ, કોઈ પણ ધર્મનો ધર્મગ્રંથ એ હંમેશા શિરમોર હોય છે, પૂજનીય હોય છે અને દરેકને સારું જીવન જીવવાની રાહ આપતો હોય છે. દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.